Hello guys, welcome to Zankhi Boutique. આજે તમારી માટે જોરદાર કલેક્શન આવ્યું છે. બધું પાર્સલમાં નવું કલેક્શન છે. અંદર હું એની મને નથી ખબર. આપણે લાઈવમાં ખોલશું, નવું કલેક્શન જોશું. જેને બી ગમે ને એ ફટાફટથી સ્ક્રીનશોટ લઈને અમારા નંબર ઉપર શેર કરતા જજો, એટલે તમારો ઓર્ડર બુક થઈ જાય. બાકી નવું કલેક્શન આવ્યું હોય ને 3 દિવસ થાય છે, કેમ કે આપણી પાસે બહુ જાજા કસ્ટમર છે. 3 દિવસમાં બધું કલેક્શન ફિનિશ થઈ જાય છે. એટલે હું જ્યાં લગીનમાં ખોલું ને ત્યાં સુધીમાં તમે છે ને આ વિડીયો તમારી ફ્રેન્ડ હોય, કોઈ ફેમિલી મેમ્બર હોય, એના સુધી શેર કરી દો, તો એને ખબર પડી જાય નવો માલ હું આવ્યો છે, બરાબર? એટલે એ ઓર્ડર બુક કરવા માટે પછી રહી જતા નહીં. એટલું જોરદાર કલેક્શન હશે, કેમ કે ખાસા લાંબા સમય પછી છે ને આ બધા કુરિયર આવ્યા છે. એટલે આપણે જોઈ. અરે વાહ ભાઈ વાહ, તો સમર સ્પેશિયલ કલેક્શન છે ભાઈ. સમર માટેનું જોરદાર કલેક્શન આવી ગયું છે, બરાબર? જો આ આટલા કલર ઓપ્શન છે આપણી પાસે. એમાંથી જે બી કલર ગમે ને એ ફટાફટ તમે છે ને સ્ક્રીનશોટ લઈને ઓર્ડર કરી દેજો. અને આ બધા કલરના તમારે મોડલ પિક્ચર જોવા હોય ને તો zankhi boutique surat આપણું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે ને એમાં નીચે આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં લિંક, નયા કલેક્શન देखने के लिए લિંક में जुड़े, એ ગ્રુપમાં જોડાઈ દેજો. આપણે છે ને એક પીસ ઓપન કરીને જોઈએ. એમ થી XXL size છે, એટલે મોટી સાઈઝ વાળા દીદી કહેતા હોય ને અમારી માટે લાવો, સમરમાં પહેરાય એવું, સમરમાં પહેરાય એવું લાવો. આપણી પાસે જોરદાર સ્ટોક છે અત્યારે, એટલે ફટાફટથી છે ને ઓર્ડર કરવા મળજો, બાકી ફિનિશ થઈ જાય છે. પ્લાઝો પેર છે મસ્તીની, એકદમ સમર માટેની સ્પેશિયલ છે ને વસ્તુ છે જોરદાર. જો આવી રીતનું કામ છે આખું. સ્લીવ્સમાં બી મસ્ત ઝીણું ઝીણું પ્રિન્ટ આપેલી છે અને વર્ક આપેલું છે ને ફેન્સી સ્લીવ્સ રહેવાની છે. નેકમાં બી મસ્ત સુપર આમ જો મોતી વાળું કામ આપેલું છે ને અટ્રેક્ટિવ લાગે ને કંઈક એવી વસ્તુ છે દીદી. એટલે ફટાફટ છે ને સ્ક્રીનશોટ લઈને ઓર્ડર કરવા મળજો. એટલા કલર છે અને આ બધાના મોડેલિંગ પિક્ચર તમને મેં કીધું એમ શગુન ફેશન સુરત અને zankhi boutique surat આપણી ચેનલમાં મળી જશે અને એનો પ્લાઝો રહેશે. બધા કલર આ ટાઈપના છે. હવે આપણે નવું પાર્સલ ખોલીએ એક, બરાબર? એમાં શું નીકળે છે જોઈએ. અને કલેક્શન કેવું લાગ્યું ને એ અમને જરૂર જણાવજો, કેમ કે તમે જો અમને કોમેન્ટને શેર કરીને સપોર્ટ કરો ને લાઈક કરીને, તો અમને બહુ મજા આવે, નવું નવું કરવાની હિંમત મળે અમને, બરાબર? જો આ ટાઈપનું કંઈક નવું કલેક્શન છે. આ પેર છે, પેર હેવીમાં, ક્યાંક તમારે પ્રસંગમાં પહેરવું હોય કે પછી કંઈક પાર્ટી હોય ત્યાં પહેરવું ને, પાર્ટી વાર વસ્તુ આવી ગઈ છે. જોરદાર વર્ક વાળું છે, બધું હેન્ડવર્ક છે, ખાટલી વર્ક વાળું, જે ક્યારે નીકળવાનું નથી કે નથી કે પ્રિન્ટ વાળું, એક નંબર ફિનિશિંગ વાળું કામ છે. તો એમાં બી એટલા મસ્ત કલર છે. આ કલર છે. પછી જો આ નવું કલેક્શન છે કંઈક, આપણે ખોલીએ અને પછી શાંતિથી, કેમ કે અલગ કલેક્શન ભેગું છે પાર્સલમાં. આ કલર આ છે, બરાબર? એમાં ને એમાં સેમ બીજી ડિઝાઇન આવી છે મસ્ત એકદમ વર્ક વાળી, જે કહેતા હતા ને બધા તમે અમારી માટે કંઈક હેવી લાવો, યુનિક લુક આપે ને એવું લાવો, બારે વાગ્યા પહેરવું હોય ને તો સારું લાગે ને એવું પાર્ટી વેર કલેક્શન લાવો. આ બધું ઈ કલેક્શન છે. આપણે એક એક પીસ ઓપન કરીને બધા જોઈએ કલેક્શન કેવું છે.
તમે મૂંઝાતા નહીં. ઓર્ડર કરવાનું બધા બહુ પૂછતા હોય કે અમારે ઓર્ડર કેમ કરવો, યુટ્યુબમાં બહુ બધી કોમેન્ટ્સ આવતી હોય, તો ફટાફટથી સ્ક્રીનશોટ લેવાનો અને અમારો નંબર જે ડિસ્ક્રિપ્શનમાં આપેલો હોય ને એના પર જઈને તમારે મેસેજ કરી દેવાનો. જે કલર ને જે સાઈઝ જોતી હોય બધી ડિટેલ્સ તમને મળી જવાની છે. અને મોડેલિંગ પિક્ચર જોવા હોય ને તો ખાસ કહું છું, અમારી ચેનલમાં જોઈન થઈ જજો, કેમ કે ચેનલમાં છે ને રોજે ને રોજે નવું કલેક્શન આવતું હોય છે. તમારા માટેથી જ આપણે બધું લાવીએ છીએ. કપડું છે એકદમ જોરદાર, સમરમાં પહેરાય ને એવું સુપર કપડું છે. દુપટ્ટો મસ્ત બાંધણી વાળો આપેલો છે. આમાં આપણે ઓપન કરીને જોઈએ. જો આ ટાઈપનો એકદમ સુપર છે ને દુપટ્ટાનો લુક આપેલો છે, બાંધણી ટાઈપનો, જંગલો બાંધણી આપણે કહેવાય ને એ ટાઈપનો લુક આપેલો છે. બધું જેકાર્ડનું કામ છે, જે ક્યારે નીકળી નથી જવાનું. તો બધું વણાટવાળું કામ છે અને મટીરિયલ દુપટ્ટાનું એટલું સોફ્ટ છે, તમને મજા આવશે પહેરવાની. એટલું સુપર મસ્ત વસ્તુ આપણી પાસે છે. ફટાફટથી સ્ક્રીનશોટ લો અને તમારો ઓર્ડર બુક કરાવો, કેમ કે કલેક્શન પતી જતા વાર નથી લાગતી. પછી તમે કહેશો કે અમે રહી ગયા, મળ્યું નહીં, એટલે એવી ફરિયાદ ન કરવી પડે ને, એટલે કહું છું અત્યારમાં અત્યારમાં ઓર્ડર કરી દેજો, નહીતર પછી ફિનિશ થઈ જતા વાર નથી લાગતી આપણી પાસે. જો આ બી ડિઝાઇન છે, એકદમ પ્યોર કપડું રહેવાનું છે, સુપર પ્યોર કપડું છે. તમને પહેર્યું હોય ને તો આમ મજા જ આવ્યા કરે ને, કમ્ફર્ટેબલ લાગે એ ટાઈપનું. સ્લીવ્સમાં તો ભાઈ આવી મસ્ત પેટર્ન આપેલી છે, એમાં બી હેવી વર્ક આપેલું છે આખું ને યુનિક કંઈક કામ છે. અને આમ જો નેકની વાત કરું ને ભાઈ, એક નંબર લાગે ને એ ટાઈપનું કામ છે, બધું મસ્ત મિરર વાળું ને ઓરિજિનલ બધું કામ છે. એટલે ફટાફટથી છે ને ઓર્ડર કરવા મળે, બધું રિઝનેબલ પ્રાઇસમાં મળી જવાનું છે આ બધું કલેક્શન. આ જો એનું પેન્ટ રહેશે અને એની વાત કરું દુપટ્ટાની, દુપટ્ટો આપેલો છે જેકાર્ડમાં એક નંબર સુપર ફેબ્રિક વાળો અને એક નંબર યુનિક ડિઝાઇન વાળો દુપટ્ટો આપણી પાસે છે. જો આટલો જોરદાર દુપટ્ટો છે દીદી, દુપટ્ટાથી જ તમને પીસ ગમી જશે. આટલો મસ્ત આમાં લટકણ બી આવે છે બે બાજુ દુપટ્ટામાં. અને કલેક્શન કંઈક જોયો ને તો આવું સુપર કલેક્શન છે. આવો કિશનભાઈ, વહી આવો, આ બાજુ વહી આવો. આ નવું પાર્સલ છે, આપણે લાઈવમાં ખોલ્યું છે, આમાં શું કલેક્શન નીકળે ને એ ખબર નથી.
અરે ભાઈ, કલેક્શન તો એક બાજુ, પાર્સલ જોવો ખાલી, કેટલા પાર્સલ આવ્યા છે નવા.
બરાબર, એ આવી ગયું.
કાલે જ વિઝિટ કરી લેજો, વિડીયો જોઈ જોઈને તરત આવી જાજો, પછી કહેતા નહીં કે આમ રહી ગયા, બરાબર? ફટાફટ આવી જાજો.
જો આ વસ્તુ રીસ્ટોક આવી ગઈ છે.
પ્યોર મલ કોટન ની થ્રી પીસ પેર છે, જોરદાર. ત્રણ કલર ઓપ્શન રહેવાના છે એમાં, યલો, પિંક અને બ્લુ.
એનો કલર,
જો તમને પીસ બતાવું, એક નંબર, કઈ ઘટે નહીં, પ્રોફેશનલ વસ્તુ. અને ઉનાળા માટેની તો આમ જો એસી જેવી આઈટમ કહી શકાય, એમ કે આ પહેરો ને તો એસી ની જરૂર ના પડે. આ કુર્તી આવશે, એમાં સાથે એનો આ પેન્ટ આવશે અને એમાં સાથે એનો આ દુપટ્ટો આવશે, બરાબર? થ્રી પીસ પેર છે, બધા કલર એટલા મસ્તીના છે. જો ભાઈ, યલો કલર બી જોરદાર છે. સાગરભાઈ યલો કલર બતાવે છે. સાઈઝ વાત કરીએ ને તો મીડિયમ, એલ, એક્સેલ, XXL અને ટ્રિપલ એક્સેલ સાઈઝ પણ આમાં અવેલેબલ છે ગાઈસ.
કપડું બહુ મસ્ત છે આનું ભાઈ,
ત્રણેયમાંથી જે કલર ગમે એમાં તમે ત્રણેય સાઈઝ મંગાવી શકો છો, બરાબર? પિંક, યલો એન્ડ બ્લુ, બધી સાઈઝ જોરદાર અને વસ્તુ બી એટલી મસ્ત છે. પ્રીમિયમ મલ કોટન કપડું રહેવાનું છે, એટલે ફટાફટ ઓર્ડર કરાવી દેજો.
મસ્ત દુપટ્ટો બી છે મલ કોટન નો જોરદાર.
યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી કે નહીં સાગરભાઈ આ લોકોએ?
સબસ્ક્રાઇબ કરી દેશે, કરી દેશે, જેને ના કર્યું હોય ને કરી દેશે, કેમ કે આપણે રોજે ને રોજે આવું નવું કલેક્શન લાવશું. સબસ્ક્રાઇબ કરી જ દેશે બધા, કેમ કે જોવું હોય બધાને. આ વસ્તુ એક બહુ જોરદાર આવી છે. ખોલો કિશન, આખું પાર્સલ છે આ.
આ તો સામે બતાવ્યું ને તે.
એ અલગ છે, મેં રીલ્સ બનાવી હતી. આ તમે બતાવી દો ડિટેલમાં.
ઓકે ભાઈ, તો પછી ઈ જ પીસ બતાવું ને ભાઈ.
હા,
જો આ વસ્તુ એવી છે કે આપણા શોપની સૌથી ટ્રેન્ડિંગ આઈટમ કહી શકાય, કેમ કે કેટલા બધા લોકો આનો ફોટો લઈને આવ્યા હતા ને પાછા ગયેલા છે. પ્યોર ખાદી કોટન મટીરિયલ, આખું જેટલું દેખાય બધું રિયલ મિરર વર્ક છે, મિરર વર્ક છે રિયલમાં. આમ જો એકદમ જોરદાર, પ્રાઇસ હેવી છે બટ વસ્તુ બી એટલી જોરદાર ને ડિઝાઇનર સ્ટાઇલ છે. આખી સ્લીવ્સ બ્લીવ્સ બધું આમ તમે લુક જો, સાથે આ ટાઈપનો આખો પ્લાઝો આવવાનો છે.
જો
પીસ પહેરશો ને એટલે બે જણા પૂછે નહીં ને તો પહેરેલો પીસ પાછો લેવાની ગેરંટી, એટલું મસ્ત લાગે છે. આની પ્રાઇસ જાણવી હોય તો ફટાફટ સ્ક્રીનશોટ મોકલી દો.
કપડું બહુ જોરદાર છે.
નીચે બાયોમાં નંબર આપેલો છે, મોડું કરતા નહીં. પછી આ પાર્સલ ભરેલું છે ને તો સ્ટોક ઓછો પડશે, ખાસ યાદ રાખજો, બરાબર? જોરદાર આઈટમ, કાંઈ ના ઘટે એવી વસ્તુ, બરાબર? એના પછી આપણે આગળ વધો સાગરભાઈ, હું બાકી છે બતાવવાનું?
જો આ પાર્સલ બાકી છે ખોલવાનું ને આમાં જો સમરનું કલેક્શન છે ને એ બાકી છે.
આમાં સમરનું કલેક્શન આ છે ને બહુ જ મસ્તીનું છે. પેલા તો બતાવી દઉં તમને, સમજો એકદમ પ્રીમિયમ ક્વોલિટીનું ખાદી કોટનનું કોટ સેટ રહેવાનું છે ગાઈસ, ને એ પણ લોંગ કુર્તી સાથે કોટ સેટ. જોવો તમે, પીસમાં કાંઈ ઘટે નહીં એવી વસ્તુ છે, બહુ જ મસ્ત. સ્લીવલેસ, અંદર આમાં તમને સ્લીવ્સ મળી જતી હશે I think. Sleeves સાઈડમાં પોકેટ બી છે, જો આ રીતે આખું સાઈડમાં પોકેટ આવશે બંને સાઈડ. અને સ્લીવ્સ આવે છે કે નહીં હું જોઈ લઉં, કેમ કે સ્લીવલેસ છે ને જયપુરનું છે, એટલે જયપુરમાં મોસ્ટ ઓફ લેડીઝ ફેન્સી જે ગર્લ્સ હોય ને સ્લીવલેસ પહેરતી હોય, સ્લીવ નહીં આવે, બરાબર? આમાં સાથે આ પ્લાઝો છે અને આ કુર્તી રહેવાની છે. સ્લીવલેસ વસ્તુ છે, ફેન્સી છે, કંઈક યુનિક ડિઝાઇનર જેમને પહેરવું હોય ફટાફટ સ્ક્રીનશોટ લઈ લેજો. આમાં આપણી પાસે બે કલર ઓપ્શન છે, એક પિંક છે અને બીજો કલર આવશે આ ગ્રે, આસમાની નીચે પ્રિન્ટ આવશે, બરાબર? બહુ જ મસ્ત, કઈ ઘટે નહીં એવું આર્ટિકલ રહેવાનું છે. એટલે જેને જેને ગમ્યું હોય એ લોકો રૂબરૂ મુલાકાત લઈ લો ને અથવા તો ઓનલાઈન ઓર્ડર પોતાનો બુક કરાવી દેજો, પછી કહેતા નહીં કે અમે આજે રહી ગયા.
રહી ગયા, બીજા બધા લઈ ગયા.
જો આ કોટ સેટ એ બતાવી દઉં છું તમને, જોઈ લો, બહુ જ મસ્ત પ્રિન્ટ છે ને એકદમ સિમ્પલ સોબર ને આમ લુકમાં છે ને કઈ ઘટે નહીં એવો લુક છે. નીચે પ્લાઝો આવવાનો છે, પહેરશો એટલે એકડો લાગશે. ત્યાર પછી શું છે એ પાર્સલ અલગ ખોલજો ભાઈ.
ઓફિસ વેર કહેતા હોય એના માટે સ્પેશિયલ વસ્તુ છે. અલગ કરવું પડશે.
હા, એના જેટલા બી પીસ નીકળે ને બધા અલગ રાખજે એટલે આઈડિયા આવે. હાલો,
જો એમાંય સમર માટેનું સ્પેશિયલ છે ને, એકદમ પ્રીમિયમ લેવલનું કોટન હોય ને એ ટાઈપનું કોટન છે ને, જોરદાર ડિઝાઇન છે. કિશનભાઈ ખોલો.
પછી આમાં નવું વસ્તુ તો ભાઈ રોજ એટલી આવે છે ને આપણને એમ થાય કે એની રીલ્સ મૂકવી.
જો ઓહો, આ જો પ્રિન્ટ એક નંબર છે અને ડિઝાઇન કંઈક સિમ્પલ ને સોબર, આમ ઓફિસ વેર હોય ને એ ટાઈપનું કલેક્શન છે. સ્લીવ્સમાં બી પ્રિન્ટ આપેલી છે ને સિમ્પલ છે, બેક સાઈડ બી મસ્ત પ્રિન્ટ આપેલી છે આખી.
આ બી રહેવાની છે 3 piece pair, cotton linen material છે. નીચે આ ટાઈપનો આખું
બહુ જોરદાર મટીરિયલ છે, એની ગેરંટી અમારી. જો ટ્રસ્ટ હોય ને અમારા પર એકવાર જરૂર ઓર્ડર કરો, તમે આખું સમર આ જ વસ્તુ પહેરશો એની ગેરંટી હું આપું છું.
જો આ ટાઈપનું 3 પીસ આવવાનું છે, બરાબર?
એટલું જોરદાર કપડું છે. જો
આમાં અલગ અલગ ડિઝાઇન ને અલગ અલગ પ્રિન્ટ છે. આના પીસ જોવા હોય તો રૂબરૂ જ આવવું પડશે, એમ કે બહુ લિમિટેડ સ્ટોક આવેલો છે, બરાબર?
આ વસ્તુ જો ખાલી
સેમ્પલ માટે ફર્સ્ટ ટાઈમ આવ્યું છે એટલે લિમિટેડ સ્ટોક જ આવ્યો હોય.
અને એના પછીની વાત કરીએ તો આપણી રિપીટ આઈટમ છે બધી. આ તો ઓલરેડી કસ્ટમરે જોઈ હશે, પણ તો એક પીસ હું ખોલીને બતાવી દઉં, બરાબર?
એનો કલર ઓપ્શન છે.
હા, ઓરેન્જ કલર અને રીંગણી કલર, આ બે કલર રહેવાના છે. વી નેક પેર છે, સાથે કોન્ટ્રાસ્ટ દુપટ્ટો આવવાનો છે.
રાઉન્ડ વાળો.
આખું કટ વર્ક, કસબ ધાગા વાળું વર્ક આવશે. નજીકથી વર્ક બતાવો ભાઈ. જો આ ટાઈપનું વર્ક આવશે ફેન્સીમાં, જોરદાર વસ્તુ છે, કઈ ઘટે નહીં ને એવી. અને ભાઈ હવે છે ને લાઈવ કરવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે વિડીયો પૂરો કરીએ છીએ. આજે 9 વાગે અમે છે ને લાઈવમાં આવવાના છે. દર શુક્રવારે લાઈવ આવીને ગિફ્ટ આપવાના છે આપણા ફોલોઅર્સને, સબસ્ક્રાઈબર્સને, બરાબર? તો જેને જેને સબસ્ક્રાઈબ નથી કર્યું કરી લેજો. આપણે આખી સ્લીવ વર્ક વાળી વી નેક અનારકલી કુર્તી અને સાથે જોરદાર કોન્ટ્રાસ્ટ દુપટ્ટો આવવાનો. પહેરો એટલે લુક આવે એક નંબર, કઈ ઘટે નહીં એવું. જેને સિમ્પલ પહેરવું છે ને એના માટે બેસ્ટ વસ્તુ છે. ફટાફટથી જે બી આ વિડીયોમાં તમને બધું બધાને બધું નવું કલેક્શન છે ને, એટલું નવું કલેક્શન આખા સુરતમાં ક્યાંય નથી આવતું. એનું કારણ છે કે કોઈ જગ્યાએ ગરાગી નથી, પણ અમારી શોપ પર એટલો ક્રાઉડ હોય ને તો અમારે રોજ નવો સ્ટોક લાવવો પડે, ત્યારે જઈને કસ્ટમરને રોજ વસ્તુ મળે, બરાબર?
આટલો જોરદાર.
એટલા માટે જેને ગમ્યું હોય વિડીયો સબસ્ક્રાઇબ કરી લો, લાઈક કરી લો, સપોર્ટ કરજો. ખાસ કરીને કહું છું, યુટ્યુબમાં અમે મહેનત કરીએ છીએ તન તોડ, એટલે તમારે પણ સામે અમને એટલો સપોર્ટ કરવો પડશે, બરાબર? ચાલો આવજો, મળીએ નવા વિડીયોમાં.
Thank you guys.